હલો મિત્રો, તમે જોઈ શકો છો વાવાઝોડું છે લેન્ડફોલ કરી ચૂક્યું છે મિત્રો. આ જો આખું જે ખુલના છે અને જે કોલકાતા છે એનો આખો સરહદી વિસ્તાર છે મિત્રો, કવર કરી લીધો છે. ત્યાં વાવાઝોડું છે એ દરિયાકાંઠે છે લેન્ડફોલ થઈ ચૂક્યું છે મિત્રો. તમે જોઈ શકો છો આપણે જે લાઈવ અપડેટ છે મિત્રો. તો વાવાઝોડાની સ્પીડ છે મિત્રો, ગતિ છે એ પણ થોડીક મીડિયમ છે, બધી ધીમી થઈ ચૂકી છે મિત્રો. જે બાંગ્લાદેશમાં સરહદ છે અને આપણે જે ઇન્ડિયા જે ભારતની સરહદ છે મિત્રો, એ બેના જે સરહદની જે સીમા છે ત્યાંથી જે બાજુમાંથી જે લેન્ડફોલ છે એ થઈ રહ્યું છે. આજે તમે જોઈ શકો છો વિડીયોમાં લાઈવ દેખાડી રહ્યા છે કે વાવાઝોડું છે કેટલું ખતરનાક હશે. બે કારણ કે વાવાઝોડું છે દરિયા કિનારે જેમ જેમ આવે એમ એની જે ઝડપ છે એમાં છે એકદમ છે ઘટાડો આવતો હોય છે મિત્રો. તમે જોઈ શકો છો હજી પણ દરિયાની અંદર જે છે, જે તમે લાલ કલરનું જે જોઈ શકો છો એ છે ત્યાં વધારે પડતો પવન છે એ ફૂંકાઈ રહ્યો છે મિત્રો. આજના આ દિવસની માલિક પર વાવાઝોડું છે એ બને ત્યાં હાવ છે એકદમ છે એ સ્લો થઈ જાય, ધીમું પડી જશે વાવાઝોડું. અને સીધી અસર છે કોલકાતાને થઈ છે મિત્રો. ઢાકા છે, પછી બાંગ્લાદેશ અને જે એના જે અલગ અલગ શહેરો છે ત્યાં છે વધારે પડતું નુકસાન છે થવાની સંભાવના છે. અને સ્પીડની વાત કરીએ પવનની મિત્રો, તો એકસો દસથી એકસો વીસ સુધીની રહેવાની સંભાવના હતી. અત્યારે છે વાવાઝોડું બને ત્યાં સુધી ઘણું ખરું વાવાઝોડું છે એ નબળું પડી ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો, કારણ કે જે સ્પીડ છે એની જે ગતિ છે એ એકદમ છે એ કિનારે આવે પછી વાવાઝોડાની છે સ્પીડ છે મિત્રો ઘટી જતી હોય છે. જે જે મિત્રો લાઈવ આવ્યા છે પ્લીઝ ખાલી છે વિડીયોને છે ને શેર કરવાનો અથવા લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. જોઈ શકો છો એકદમ સ્લો થઈ ગયું છે વાવાઝોડું. એની કોઈ પણ જાતની ગુજરાત સાથે અસર થશે નહીં મિત્રો, એટલે આપણે ગુજરાત હારે કોઈ પણ વાવાઝોડાને લેવા દેવા નથી મિત્રો.
જે પવનો છે ગુજરાત પરથી આવે એના કારણે છે, ખેંચાણના કારણે આપણે થોડો ઘણો પવન છે એ ઉડી શકે મિત્રો. તમે જોઈ શકો છો, આપણે અહીંયા ગુજરાત છે મિત્રો, અહીંયા વાવાઝોડું અહીંયા છે એટલે કેટલું અંતર પડી જાય. તો કોઈ પણ જાતની વાવાઝોડાની સંભાવના ગુજરાત સાથે નથી મિત્રો, એટલે કોઈ ડરવાની જરૂર નથી મિત્રો, બરાબર? ડાયરેક્ટ છે બાંગ્લાદેશ અને કોલકાતાને હિટ કરી રહ્યું છે મિત્રો વાવાઝોડું, તમે જોઈ શકો છો. થોડા થોડાક કલાકોમાં છે વાવાઝોડું છે સંપૂર્ણ રીતે છે હાવ લેન્ડફોલ થઈ જશે, કાંઠાની બહાર આવી જશે મિત્રો. એટલે વાવાઝોડું છે ધીમે ધીમે છે એ હાવ સ્લો સ્લો કરતું ધીમું ધીમું પડતું જશે મિત્રો, અને વાવાઝોડું છે પડી જવાની સંભાવના છે. આજે બંગાળની ખાડી છે ને આપણે આ બાજુ જોવા જઈએ, ઝૂમ કરીએ તો આપણે આજે અરબી સમુદ્ર છે મિત્રો, બરાબર? અહીંયા કોઈ પણ જાતની સિસ્ટમ બને મિત્રો, ખાસ કરીને આ ઇલાકામાં, તો આપણે ગુજરાત અથવા ઓમાન તરફ છે એ વાવાઝોડું ફંદાવાની શક્યતા રહી. હજી કોઈ પણ જાતની સિસ્ટમ બનવાની શક્યતા નથી મિત્રો. જો કોઈ સિસ્ટમ અરબી સમુદ્રમાં બનશે તો ગુજરાતમાં તે ખતરો રહેશે મિત્રો, એવું કહી શકાય. હજી કોઈ હવામાન વિભાગે એ કોઈ આગાહી નથી આપી કે ગુજરાત અરબી સમુદ્રમાં છે એ ચક્રવાત બને, એવી કોઈ પણ જાતની શક્યતા નથી મિત્રો. જો બનશે વાવાઝોડું તો પણ આપણે અહીંયા અપડેટ આપી દઈશું મિત્રો. કે ચોમાસાની વાત કરીએ મિત્રો, તો આપણે જે કેરળમાં ચોમાસું છે એકત્રીસ મેના રોજ છે એ બેસી જશે મિત્રો. આ બંગાળની ખાડીમાં આ જે ઇલાકો તમે જોઈ શકો છો, આ બધા ઇલાકામાં છે જે જેમ જેમ પવનો સાથે છે વાવાઝોડા સાથે જે પવન વરસાદની સિસ્ટમ હતી એ સાથે સાથે ખેંચતું જશે, એટલે આ ઇલાકામાં છે વરસાદી સિસ્ટમ છે, ચોમાસું છે પહોંચી ગયું છે મિત્રો. તમે આ જોઈ શકો છો, પીળો કલર અને લીલા કલર તમે જોઈ શકો છો, એ ઇલાકામાં છે એ બધે છે ચોમાસું પહોંચી ગયું છે મિત્રો. આ રીતે છે અપડેટ માટે છે. આ રીતે લેન્ડફોલ થઈ ગયું છે મિત્રો, કાંઠાની બહાર વાવાઝોડું છે આવી શક્યું છે. તેર જણા લાઈવ છે મિત્રો ને ખાલી લાઇક એક જ છે, ખાલી પ્લીઝ લાઇક કરજો મિત્રો. તમારો આભાર રહે છે મિત્રો, કારણ કે જે તમે જેટલો સપોર્ટ કરશો એટલે તમારા માટે અમે સારું કાર્ય કરશું મિત્રો. ભરતી પણ આપણે ભરતીના વીડિયો પણ હવે લાઈવ લઈને આવવાના છે મિત્રો. એટલે જે કોઈ મિત્રોને સોલ્યુશન કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય એનું લાઈવ સોલ્યુશન થવા થઈ શકે એટલા માટે છે આપણે છે લાઈવ વીડિયો લઈને આવવાનો છે, એ પ્રયત્ન કરવાના છે મિત્રો.
તો આ રીતે તમે જોઈ શકો છો, વાવાઝોડું છે એ એકદમ જે કાંઠાની કાંઠે આવી ગયું છે, કાંઠાની બહાર, એટલે વાવાઝોડું છે થોડાક જ કલાકોની માલિક વાવાઝોડું છે એ નબળું પડી જશે મિત્રો. એટલે જો ગુજરાત પરથી પવન ઉપરથી જો ગુજરાત ઉપરથી જો ખેંચાણ થાય મિત્રો, તો આપણે જે પવન છે ગુજરાતમાં એ થોડો ઘણો છે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ શકે છે મિત્રો. હજી કોઈ પણ એવી સંભાવના નથી કે પવન ફૂંકાય. હવે જોઈએ દિવસમાં શું થાય છે મિત્રો. હાલ તો મિત્રો જે મિત્રો લાઈવ છે પ્લીઝ લાઈક કરી દો. ખાલી એક આ કોમેન્ટ સેક્શનમાં ખાલી હાઈનો મેસેજ કરી દો તો પણ અમને લાગે કે નહીં મિત્રોનો સપોર્ટ છે મિત્રો. એટલું કરી દો એટલે તમારું તમારો આભાર રહે મિત્રો. એ લાઈક એક જ છે ને અગિયાર જણા લાઈવ છે મિત્રો. ખાલી હાઈનો મેસેજ અથવા ખાલી લાઈક કરી દો વીડિયો અથવા શેર કરી દો વીડિયો બને ત્યાં સુધી, તો પણ તમારો આભાર કહી શકાય મિત્રો. તો પાંચ લાખ તો બનતી છે મિત્રો, પાંચ લાખ તો હો જાય. બાર જણા લાઈવ છે મિત્રો.
સત્યાવીસ તારીખ ની વાત કરીએ મિત્રો, સત્યાવીસ તારીખ ચાર વાગ્યા ટુકડું છે વાવાઝોડું આપણે બાંગ્લાદેશ તરફ એકદમ નજીક આવી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. બાંગ્લાદેશનો આ ઇલાકો છે મિત્રો, ત્યાં વાવાઝોડું બહાર નીકળે ત્યાં એના તરફ આવી રહ્યું છે, પણ મતલબ એકદમ પવન છે હાવ સ્લો થઈ ગયેલો છે મિત્રો. પવન હાવ સ્લો થઈ ગયો છે એટલે બાંગ્લાદેશને પણ ઓછી અસર કરવાની સંભાવના છે મિત્રો, કારણ કે સીધી અસર નહીં થાય. તેના જે સરહદી ઇલાકા છે મિત્રો ત્યાં વધારે થવાની સંભાવના હતી. તો જે મિત્રો લાઈવ આવેલા છે અને જે ચેનલમાં નવા હોય મિત્રો તે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, કારણ કે હવામાનને લગતા અને ભરતીને લગતા અને યોજનાને લગતા વીડિયો છે એ અમારી આ ચેનલ ભરતી અપડેટમાં ડેલી સર્વિસ મૂકવામાં આવે છે મિત્રો. તમને પણ લાભ થાય અને તમારા મિત્રો પણ લાભ થાય એટલે અમારો વીડિયો શેર કરી દેજો મિત્રો. જે જે મિત્રો લાઈવ આવે બધા મિત્રોનો આભાર છે, તમને જાણકારી મળી ગઈ છે.
તમે જો અહીંયા તમારે કોઈ પણ જાતની કોમેન્ટ કરવી હોય તો અહીંયા ત્રણ ટપકા તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ ટપકા છે ત્યાં દબાવવાનું રહેશે તમારે. અહીં ક્લિક કરશો ત્રણ ટપકા છે ત્યાં, એટલે તમને ઓપ્શન મળશે આ રીતે. અને નીચે લખેલું લાઇકનો ઓપ્શન તમને મળી જશે. નીચે પછી લાઈવ શેરનો ઓપ્શન મળી જશે, તમે લાઈવ શેર પણ કરી શકો મિત્રો. આ ત્રણ ટપકા છે ત્યાં દબાવો એટલે ખાલી તમને આથી માહિતી મળી રહેશે. તો તમારે ખાલી અહીં નીચે તમને કઈ રીતે તમે કરી શકો તો શેર લખેલું છે ત્યાં જઈ અને તમે ખાલી મેસેજ લખી શકો. ખાલી હાઈનો મેસેજ હાઈ લખો તો ખાલી મિત્રો ખાલી હાઈ લખી આ રીતે શેર કરી શકો છો. અને અઠ્યાવીસ તારીખ સુધી શું થાય છે એ આપણે જરીક જોઈ લઈએ. અઠ્યાવીસ તારીખ આવતા આવતા મિત્રો છે વાવાઝોડું સંપૂર્ણ રીતે એકદમ હાવ બંધ થઈ જશે મિત્રો. જેવો તેવો પવન ખાલી ફૂંકાઈ રહ્યો છે. અને અઠ્યાવીસ તારીખની એન્ડિંગમાં છે વાવાઝોડું એકદમ બંધ થઈ જશે મિત્રો. તમે વાવાઝોડું અહીં ખબર જ નહીં પડે વાવાઝોડું ક્યાં હતું, એટલે એકદમ વાવાઝોડું બંધ થઈ જશે. અને ઓગણત્રીસ તારીખે તમને જોવા જ નહીં મળે કે વાવાઝોડું કઈ જગ્યા ઉપર છે. એકત્રીસ તારીખ સુધીમાં ફ્રાઈડેમાં આપણે જોઈશું અરબી સમુદ્રમાં કઈ સિસ્ટમ બનવાની હલચલ છે કે નહીં. એક હલચલ છે એ બધા દેખાઈ રહી છે મિત્રો, વાવાઝોડું બને કે નહીં એના પર આધાર રાખે છે. બનશે તો આપણે માહિતી આપશું મિત્રો. હિન્દ મહાસાગરની એ ઇલાકામાં છે. પહેલી તારીખ સુધીમાં કોઈ પણ જાતની વાવાઝોડાની અસર નહીં જોવા મળતી, પણ વરસાદની અસર જોવા મળે કે નહીં જરીક ચેક કરી લઈએ.
જોવા જઈએ તો પહેલી તારીખની આસપાસ છે મુંબઈના ઇલાક અલગ અલગ વિસ્તારમાં ત્યાં વરસાદની આગાહી છે મિત્રો. આપણે ગુજરાત છે એ પહેલી તારીખ સુધીમાં તો નહીં, પણ જે બે તારીખ સુધીમાં છે અહીંયા મુંબઈ સુધી છે આ સિસ્ટમ પહોંચે છે મિત્રો. ને બે ત્રણ બે વાગ્યા સુધીના સાત મંદિર ત્રણ તારીખની વાત કરીએ.